ડેડીયાપાડામાં સર્વ સમાજ દ્વારાડેડીયાપાડા પ્રાંત અધિકારીને આવેદન પાઠવ્યું. આવેદનમાં જણાવ્યા અનુસાર, અમારી આદિવાસી જાતિ લોકો વિરુદ્ધ અમુક લોકો દ્વારા વારંવાર ભીલા અથવા ભીલડીઓ કહીને અપમાનજનક શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે. આ પ્રકારની અયોગ્ય ભાષા આપના આત્મસન્માનને ઠેસ પહોંચાડે છે. તારીખ 30/9/2025ના રોજ રાત્રે આશરે 1:30 કલાકે ડેડીયાપાડા ગામે મહાદેવ મંદિરે નવરાત્રિ ગરબા કાર્યક્રમ દરમિયાન ઓડ સમાજના કેટલાક પુરુષો તથા મહિલાઓ દ્વારા અમારી આદિવાસી સમાજની મહિલાઓ પ્રત્યે ભીલડીઓ જેવા અપમાનજનક શબ્દો બોલવામાં આવ્યા અને આ સમાજના લોકો દ્વારા અવારનવાર અનેક જાતિ સાથે આવી વર્તણૂક કરી છે અને એમના દ્વારા ઝઘડા પણ વારંવાર કરવામાં આવે છે અને એમના આગેવાનો દ્વારા માફી માંગી સમાધાન કરાવવામાં આવે છે, જેથી એમને પ્રેરણા મળે છે કે છેલ્લે સમાધાન જ થશે અને એના કારણે એમનામાં ભય રહ્યો નથી. આ ઘટના અત્યંત દુઃખ છે.
બોલો.
જ્યારે ગરબા ચાલતા હતા ત્યારે અમારો છોકરો જે ઊભા થયો હતો, તો હું અને મારા હસબન્ડ અમને એને ઘરે સુવડાવવા જતા હતા, ત્યારે જે ઘટના ગરબા ટાઈમે બની હતી, એ ટાઈમે જે સામેની પાર્ટી હતી એ અમને અધવચ્ચે મળી અને મારા હસબન્ડ પર પહેલાં એમના પર વાર કર્યો, પછી મારા છોકરાને પણ એમને ફેંકી દીધો અને મને પણ હાથ પકડીને સાઈડ પર લઈ ગયા. આ ઘટના બની હતી.
કરવા આવ્યા છે કે અવારનવાર આજે સામેવાળા ઓડ સમાજના લોકો છે કે જ્યારે પણ આવું કંઈ ઘટના બને છે, પહેલાં મારી લે છે અને પછી બેન દીકરીઓને ગમે તે વર્તન કરે છે અને ચેનચાળા પણ કરે છે. એટલે આ વસ્તુ સાહેબ, એમને જોઈને બીજા સમાજના લોકો કે આ અમારા સમાજના લોકો પણ પ્રેરાય, એટલે એને ડામવા માટે કડકમાં કડક કાર્યવાહી થાય. અને હવે એ લોકોના સમાજના છે ને, પહેલાં પણ એવી ઘટનાઓ બની ગઈ, તો એમના સમાજના આગેવાનો આવીને હાથ જોડી માફી માગે ને હવે પછી કોઈ ઘટના ના બને. પણ વારંવાર ડેડિયાપાડામાં આ વસ્તુ ઘટના બનતી રહે છે સાહેબ. એટલે દરેક સમાજના માણસો આવીને ગામ વતી કંઈક આમ એક પહેલ થાય ગામમાં કે કોઈની જ્ઞાતિ પર કે કોઈ પણ પ્રકારની ટિપ્પણી ના થાય. તારીખ 30/9/2025ના રોજ જે ઘટના બની, જે ખૂબ જ નિંદનીય છે, જે એક આદિવાસી વિસ્તારમાં બિન આદિવાસી દ્વારા આદિવાસીઓને આદિવાસીઓની ઓકાત બતાડો એવો શબ્દ વાપરી અને આદિવાસીઓને ગમે તે ભાષામાં અને છેડતી કરવાની બાનત કે મારઝૂડ કરવામાં આવી છે, એ ખૂબ જ નિંદનીય છે. અને એક આદિવાસી તરીકે અમે જાગૃત આદિવાસી નહીં પણ દરેક સમાજના માણસો અમે ભેગા થઈ આજે પ્રાંત સાહેબને આવેદન પાઠવવા આવ્યા છે કે આ જે ઘટના બની છે એ ઘટના હવેથી અમારા ડેડિયાપાડા વિસ્તારમાં વર્ષોથી આવી કોઈ જાતિ મનભેદ રાખ્યું નથી, તે છતાં ઘટના બને છે. તો અમારે આ જે પણ આ ત્રાહિત વ્યક્તિઓ છે, અમને એવું એટલું જ કહેવા માગે છે કે તમે આદિવાસી વિસ્તારમાં રહેવા આવ્યા છો તો આદિવાસીઓને તમે આદિવાસીઓને ગાળો બોલી, આદિવાસીઓ વિશે, એમની જાતિ વિશે ગમે તેવી ઉચ્ચારણા કરી અને જે ઘટના બને છે અને જે પીડિત વ્યક્તિ છે એમને ખેંચવાની કોશિશ કરે છે ને ખભા પર હાથ મેકી તને તારી ઓકાત બતાડો એવા શબ્દ વાપરવામાં આવે છે, એ ખૂબ જ નિંદનીય છે. અને અમે પ્રાંત સાહેબને એવું કહેવા માગીએ છીએ કે આ જે ઘટના બની એને પ્રેરણારૂપ ખૂબ મોટી એમને નિંદનીય છે અને એમને સજાપાત્ર છે, એટલે એમને કડકમાં કડક પગલાં લઈ એમને સજાપાત્ર થાય એવી અમારી માંગ છે આદિવાસી સમાજ દ્વારા. અને દરેક સમાજના લોકો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હવે પછી આવી ઘટના ન બનવી જોઈએ. એ પ્રેરાઈને અમે દરેક સમાજના લોકો ભેગા થઈને પ્રાંત સાહેબને આવેદન પાઠવ્યું છે આ બાબતે.
તમારું નામ?
મારું નામ વસા રાકેશ કુમાર રાયજીભાઈ છે. હું એક ડેડીયાપાડા ગામનો જાગૃત નાગરિક, આદિવાસી યુવક છું.